તો નમસ્કાર મિત્રો. તો ખેડૂત મિત્રો, તમે પણ જો રીંગણની ખેતી કરતા હોય અને રીંગણની ખેતીની અંદર મિત્રો તમારે સારું ફ્લાવરિંગ ના બેસતું હોય, ફૂટ ના આવતી હોય, સારો ગ્રોથ ના થતો હોય, તો મિત્રો આ વિડીયોને જરૂરથી જોઈ લેજો. અને એની અંદર હું તમને દવાની કઈ કઈ ટ્રીટમેન્ટ કરવાથી ફાયદો શું થશે, શું કરવાનું છે, એ બધી જ માહિતી મળી જશે મિત્રો. તો આપણો ઉપર નંબર પણ લખેલો જ છે, એ નંબર પર કોન્ટેક કરો અને કોન્ટેક કરીને બધી માહિતી પણ મેળવી શકો છો મિત્રો. તો મિત્રો, આપણે આની અંદર ઓર્ગોનિક દવાઓ વપરાયેલી છે, ઓર્ગોનિક ખાતર વપરાયેલું છે અને ઓર્ગોનિક દવાઓ વપરાયેલી છે. તો મિત્રો, જબરજસ્ત ગ્રોથ, પાનની અંદર ક્વોલિટી, શાઇનિંગ બધું તમે જોઈ શકો છો. જોરદાર રીંગણ લાગી ગયા છે. આખી વાડી જબરજસ્ત લીલી લીલી છમ જેવી વાડી દેખાઈ રહી છે. એક જ છોડવાની અંદર મિત્રો પ્રોબ્લેમ નથી અને એની ફ્લાવરિંગ પણ જોરદાર બેસી ગયું છે. ફૂલ પણ એટલા ઘણા બધા લાગી ગયા છે, પાને પાને પણ ફૂલ દેખાઈ રહ્યું છે મિત્રો, જુઓ. તો મિત્રો, આવી નવી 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 અપડેટ જાણવા માટે આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી દેજો મિત્રો. તો આવી નવી નવી અપડેટ મળતી રહેશે. રીંગણથી લગતી કોઈ બી પાક હોય એની બધી જ માહિતી મળતી રહેશે. આ રીંગણ પણ લાગી ગયા છે અને કેટલું જબરજસ્ત જવતર દેખાઈ રહ્યું છે. જો, જોરદાર વાડી થઈ ગઈ છે અને આની અંદર ઓર્ગોનિક જ દવા વપરાયેલી છે. જો મિત્રો, એક નંબર વાડી દેખાઈ રહી છે. એનો પાનની ક્વોલિટી, શાઇનિંગ મિત્રો જુઓ તમે. જુઓ કેટલા બધા ફૂલ પણ લાગી ગયા છે. તો મિત્રો, રીંગણથી લગતી વાડીની અંદર મિત્રો ખાતરથી લગતા કોઈ બી પ્રશ્ન હોય તો જરૂરથી આપણો કોન્ટેક કરવો. ઓકે, તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક કરી દેજો, તો આવનારી નવી અપડેટ મળતી રહેશે.